માનવજ્યોત સેવાશ્રમે 11મો શ્રાદ્ધ ઉજવ્યો. રઘુવંશી મહિલા ગ્રુપ કેરાથી પાલારા પહોંચ્યું. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે 11મા શ્રાદ્ધની અનેરી ઉજવણી થઈ હતી. દરરોજ જુદા જુદા મંડળો, વિવિધ પરિવારો શ્રાદ્ધની ઉજવણી આશ્રમ મધ્યે કરતા હોય છે. રઘુવંશી મહિલા ગ્રુપ કેરાના બહેનો પણ સેવાશ્રમ મધ્યે પહોંચી શ્રાદ્ધ ઉજવણીમાં જોડાયા હતા. દક્ષાબેન, ધનલક્ષ્મીબેન તથા મહિલા મંડળના બહેનોએ શાસ્ત્રોક્ત વિધિમાં ભાગ લીધો હતો અને પિતૃઓને પાણી અર્પણ કર્યું હતું. શ્રાદ્ધની વિધિ તથા આરતી બાદ આશ્રમના માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે ભોજન કરાવ્યું હતું. વિધિ વિધાન દીપક મહારાજ નારાયણ સરોવર વાલાએ કરાવી હતી. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી, પંકજ કુરુવા તેમજ દિલીપ લોડાયા તથા કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી.